ધોરણ 7, પ્રકરણ 7, વિષય ગણિત, રાશીઓની તુલના. આજે આપણે ટકાનું અપૂર્ણાંક સંખ્યા અને દશાંશ સંખ્યામાં રૂપાંતરણ કરતા શીખીએ. અત્યાર સુધી આપણે જે શીખી ગયા છીએ એ કયું છે બેટા? તો અત્યાર સુધી આપણે શીખી ગયા એનું પુનરાવર્તન કરી લઈએ. પુનરાવર્તન તો શું શીખી ગયા આપણે પુનરાવર્તનમાં? તો અપૂર્ણાંક સંખ્યા આપેલી હોય એને શામાં ફેરવતા શીખી ગયા? અપૂર્ણાંક સંખ્યાના ટકામાં. શું કરતા હતા? પ્રોસેસ શું હતી? કેટલા વડે ગુણી નાખવાનું? 100%. 100% વડે ગુણી નાખવું. તો આમાં આપણે 100% વડે ગુણતા હતા. 100% વડે ગુણવું. એક આપણે આ શીખી ગયા. ઓકે, બીજું શું શીખી ગયા આપણે બેટા? તો દશાંશ સંખ્યા. દશાંશ સંખ્યામાંથી ક્યાં જવાનું? ટકા. દશાંશ સંખ્યાનું ટકામાં રૂપાંતરણ કરવું હોય તો શું કરવાનું? તો એ શીખી ગયા. પહેલાં આપણે કયું સ્વરૂપ ફેરવી દેવાનું? અપૂર્ણાંક. અપૂર્ણાંક પછી આપણે ઉપર મુજબ જેમ કર્યું એમ 100% વડે ગુણવું. આ બે સ્ટેપ થઈ ગયા. ઓકે, આટલું આપણે શીખી ગયા. હવે આપણે ઉલટું કરીએ છીએ, એટલે ટકા આપેલા હોય તો અપૂર્ણાંક સંખ્યા કઈ રીતના બનાવવા, અપૂર્ણાંક સંખ્યા કેવી રીતે બનાવી, અને ટકા આપેલા હોય તો દશાંશ સંખ્યા કેવી રીતે બનાવી, એ બે વસ્તુ આપણે શીખવા માંગીએ છીએ. તો સ્ટેપ બાય સ્ટેપ શીખીએ છીએ, બધાનું ધ્યાન અહીંયા. ઓકે, પહેલાં હું શીખવાડું છું ટકાનું અપૂર્ણાંક સંખ્યામાં રૂપાંતરણ. ઓકે, હા, એક સમજીએ, કોઈ સંખ્યાના ટકા લઈએ આપણે. જેમ કે હું લખું અહીંયા 20%. ઓકે, તો આ કયું સ્વરૂપ કહેવાય? ટકા. સંખ્યાનું કયું સ્વરૂપ છે? ટકા. ઓકે, અને હવે કયું સ્વરૂપ બનાવવાનું છે મારે? અપૂર્ણાંક. તો સિમ્પલ, અપૂર્ણાંકમાં કોઈ દિવસ ટકા હોય નહીં, એ ટકા કાઢી નાખવા પડશે. તો કેટલા વડે કરી નાખવાના? તો 100% વડે ભાગી નાખવાના, 100 વડે ભાગી નાખવાનું. ઓકે, એટલે ટકા નીકળી જશે. એટલે ટકા કાઢીને ભાગ્યા 100 કરી દઉં, કહેવાનો અર્થ એવું. ચલો ક્લિયર? જેમ કે હું અહીંયા લખું, જુઓ મારે ટકા કાઢવા માટે શું કરું છું? જો 20% ભાગ્યા 100%, એટલે આ ટકા ટકા તો નીકળી જ જશે ને, એટલે કેટલા વડે ભાગ્યા કહેવાય? 100. ટકા કાઢીને નીચે કેટલા લખી દેવાના? 100. ઓકે, તો હું આ નથી કરતો, હે ને, આ સ્ટેપ નથી કરતો, ડાયરેક્ટ જ કરું છું. તો ટકામાંથી અપૂર્ણાંક સ્વરૂપ, તો અહીં લખું અપૂર્ણાંક સ્વરૂપ બરાબર 20 ટકા કાઢીને ભાગ્યા 100. ચલો ક્લિયર? ઓકે, ટકાની નિશાની કાઢી નાખવાની, 0 0 ઉડી ગયા. ઓકે, હા, તો શું આવ્યું બેટા? 2 ભાગ્યા 10. હા, પણ આ ફાઇનલ જવાબ નથી, કારણ કે આપણને ખબર છે કે 2 ભાગ્યા 10 એ અપૂર્ણાંક સંખ્યાનું અતિ સંક્ષિપ્ત રૂપ આપી શકાય છે. કેવી રીતના? તો 2 પંચુ 10, આ પણ જવાબ ચાલી જાય, હે ને, પણ હજુ નાનું સ્વરૂપ એનું આપી શકાય છે. તો એ અતિ સંક્ષિપ્ત રૂપ આપણે આપીએ તો 2 5 10, તો ઉપર શું વધ્યું બેટા? 1 અને નીચે 5. તો આ કયું સ્વરૂપ આવી ગયું? અપૂર્ણાંક સ્વરૂપ. ખબર પડી? લખી નાખો. સેકન્ડ, 10%. કયું સ્વરૂપ છે આ? ટકા. કયું સ્વરૂપ બેટા? ટકા. કયા સ્વરૂપમાં જવાનું છે? અપૂર્ણાંક. તો અહીંયા લખીએ અપૂર્ણાંક સ્વરૂપ બરાબર 10 ટકા કાઢીને નીચે કેટલા કરી દઉં? 100. 0 0 ઉડી જશે. ઓકે, ઉપર કેટલા વધ્યા? 1, નીચે 10. કયું સ્વરૂપ આવી ગયું આ? અપૂર્ણાંક સ્વરૂપ. ઓકે, અહીંયા ટકા હોય નહીં. ઓકે, અને તમે ટકામાં ફેરવશો 1 ભાગ્યા 10 એટલે ઓટોમેટિક કેટલા ટકા આવી જશે? 10% આવી જશે. આનું ઉલટું કરશો એટલે 10% આવી જાય. સમજી ગયા? ચલો ત્રીજો દાખલો હું લખું અહીંયા 75%. ઓકે, તો આ કયું સ્વરૂપ? ટકા. અહીંયા લખીએ અપૂર્ણાંક સ્વરૂપ બરાબર 75 ટકા કાઢી નીચે કેટલા લખી દઉં? 100. ઓકે, અપૂર્ણાંક સ્વરૂપ થઈ ગયું હે ને? પણ અહીંયા છેદ ઉડશે. 25નો ઘડિયો જો તમને આવડતો હોય આવડે, 25નો ઘડિયો કંઈ મોટો નહીં. 25 એકા 25, 25 2 50, 25 3 75, એટલે 25ના ઘડિયામાં 3 75 આવશે અને 25 4 100. ઓકે, એટલે અહીંયા 25ના ઘડિયામાં 4 પણ આવશે. ઓકે, એટલે 25ના ઘડિયામાં 75 પણ આવે છે અને 100 પણ આવે છે. ઓકે, તો અહીંયા જવાબ શું આવ્યો? 3 ભાગ્યા 4. ચલો ક્લિયર? ઓકે, ચોથો દાખલો જોઈએ. અહીંયા આપણે ચોથા દાખલામાં લખીએ 8%. તો કયું સ્વરૂપ આપણે જોઈએ છે? તો અહીંયા લખીએ અપૂર્ણાંક સ્વરૂપ. બેટા એક બે નહીં બોલો, આમ જવાબ આવડતો તો બધા બોલવાનો ટ્રાય કરો, એ બાના તમને બોલતા આવડશે. બેસી નહીં રહેવાનું, ધીમે રહીને બોલવાનું તો ખરું જ. શરમ આવતી હોય તો ધીમે રહીને બોલજો, પણ બોલવાનું તો ખરું જ. ઓકે, બોલે એના બોર, ગુજરાતીમાં છે ને કહેવત, બોલે એના બોર વેચાય. હે, પણ તમે નહીં બોલો તો તમને બોલતા પણ નહીં આવડે. મને ખુશી થાય પેલો આર્યન કે બોલતા બોલી દે છે એમ, હે ને? અને 100માંથી ચાન્સીસ વધારે હોય છે કે ભાઈ એ બોલે ને તો લગભગ સાચું જ બોલે છે, પણ સાચું ખોટું તો બે નંબરની વાત છે, એવું નક્કી કરે, હે ને, કે ભાઈ સાચું બોલ્યો કે ખોટું બોલ્યો, હે, પણ બોલવાનો ટ્રાય કરવાનો, જેટલું આવડતું એ બોલવાનો ટ્રાય કરવાનો અને સમજવાનું, જ્યારે ચલાવતો હોય ત્યારે સમજવાનું. ઓકે, તો અપૂર્ણાંક સ્વરૂપ 8% છે, તો અહીંયા શું આવશે? 8 ભાગ્યા 100. ઓકે, હવે 8 ભાગ્યા 100 કર્યા તો મને યાદ છે ત્યાં સુધી બેના ઘડિયામાં 8 પણ આવે છે અને 100 પણ આવે છે. 2 4 8 અને 2 પંચું 10 અને આ 0 એટલે 2 50 100, 2 50 100 થાય ને. ઓકે, તો હજુ પાછા બેના ઘડિયામાં આવે છે, તો એક કામ કર્યા જેવું હતું, 4 ભાગ્યા 50 આવે ને, અહીંયા જુઓ 4 ભાગ્યા 50 આવે, હજુ બેના ઘડિયામાં 2 2 4 અને 25 2 50, એટલે 2 ભાગ્યા 25 જવાબ આવ્યો ફાઇનલ, 2 ભાગ્યા 25. ખબર પડી ગઈ? પણ ડાયરેક્ટ પણ તમે કરી શકતા હતા કે ભાઈ 4ના ઘડિયામાં 8 આવે છે, 4 2 8 અને 4 25 100, 4 25 100, હમણાં જો 25 ચોક 100, તો 4 25 પણ કેટલા થાય? 100. લખી નાખો. ચલો એક દાખલો તમે જાતે કરો.
કયો આયા નંબર? પાંચમો, 12%. મને છઠ્ઠો દાખલો 15%. આવ્યો નહીં ને 15%? આ બંનેના અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવો. ચલો, હા, અહીંયા જુઓ, અપૂર્ણાંક સ્વરૂપ બરાબર 12 ભાગ્યા 100. હવે તમે બે કર્યું તો 2 6 12 અને 2 50 100, હે ને? એટલે શું આવ્યું? 6 ભાગ્યા 50. પણ હજુ બે વડે થશે ને, 2 3 6 અને 2 25 50, એટલે શું આવ્યું? 3 ભાગ્યા 25. એટલે બે વખત બે બે વડે થયું ને, અને 2 ગુણ્યા 2 કેટલા થાય બેટા? 4. એટલે 4 વડે પણ થઈ જ જાય એમ, ડાયરેક્ટ જ થાય, એક જ સ્ટેપમાં થઈ જાય કે 4 3 12 અને 4 25 4 25 100. ઓકે, એટલે ડાયરેક્ટ જવાબ આવશે. હા, વાંધો નહીં. ચલો, આ દાખલો અપૂર્ણાંક સ્વરૂપ બરાબર 15 ભાગ્યા 100. હવે 5 એ ભાગ ચાલશે, 5 3 15 અને 5 2 10 અને પેલી 0, એટલે 3 ભાગ્યા 20. કેટલાના આવ્યો જવાબ? હાથ ઊંચો કરો તો. હા, હવે ટકાનું દશાંશ સંખ્યામાં રૂપાંતરણ. ઓકે, એક આ જોઈએ, એનાથી ઉલટું દશાંશનું પેલા અપૂર્ણાંકમાં જોયું, હવે સોરી ટકાનું પેલા અપૂર્ણાંકમાં જોયું, હવે ટકાનું દશાંશ સંખ્યામાં રૂપાંતરણ જોઈએ. ઓકે, તો ગમે તે આપણે પહેલો જ કોને, મને પહેલો જ કયો ચાલ્યો હતો એના અંદર 20%. ઓકે, 20%. અહીંયા ખાસ વસ્તુ, આપણે ટકામાંથી શામાં જવાનું છે? દશાંશ સંખ્યામાં, એટલે પોઈન્ટ વાળી સંખ્યામાં જવાનું છે, અપૂર્ણાંકમાં નથી જવાનું. તો પહેલા શું કરવાનું? ટકા કાઢી નાખવાના અને ભાગ્યા કેટલા કરી દેવાના? 100. ઓકે, એટલે આ કયું સ્વરૂપ થઈ ગયું ભાઈ? અપૂર્ણાંક સ્વરૂપ. અપૂર્ણાંક આખું લખું નહીં, પહેલા અપૂર્ણાંક સ્વરૂપ કરી દેવાનું. હા હા, એ જ કહું છું, અપૂર્ણાંક સ્વરૂપ. હા, એટલે શું થઈ જશે? 20 ભાગ્યા 100. અપૂર્ણાંક સ્વરૂપ આવી ગયું. હવે દશાંશ સ્વરૂપમાં ફેરવી નાખીએ તો સહેલું થઈ જાય. દશાંશ સ્વરૂપ કેટલી શું છે મને કહો? ભાગ્યા કેટલા છે? 100. 100 હોય તો ભાગ્યા કેટલા પોઈન્ટ ખસવાના? 2. તો વેરી ગુડ. હા, તો બે આંકડા કાપીને 1 ને 2 એટલે 0.20. આગળ કશું નહીં એટલે શું લખી દેવાનું? 0, એટલે 0.20. તો આ થઈ ગયું દશાંશ સ્વરૂપ. આવડ્યું કે ના આવડ્યું? એટલે અપૂર્ણાંક સ્વરૂપમાંથી દશાંશ સ્વરૂપમાં ફાવશે? ઓકે, પેલા કરતા પણ આ સહેલું. પેલામાં તો કદાચ અતિ સંક્ષિપ્ત રૂપ આપવાનું આવે ને ત્યાં ભરાઈ પડે કે કેટલાય ઉડશે ને એ બધું, પણ આમાં તો કોઈ માથાકૂટ આવશે જ નહીં. બીજો દાખલો કયો તો મને કહો છો?
75%. ચલો એ જોઈ લઈએ. હા તો વાંધો નહીં, 75%. ઓકે, તો અહીંયા કયું સ્વરૂપ પહેલા લખી દઈએ? અપૂર્ણાંક સ્વરૂપ. તો અપૂર્ણાંક સ્વરૂપમાં 75% કાઢી નીચે કેટલા કરી દઉં? 100. ઓકે, હવે છેદ બેદ નહીં ઉડાડવાના અહીંયા, નહીં તો ભરી પડશો. હે ને? 100 10 આ બધું ઈઝી. ઓકે, દશાંશ સ્વરૂપ બરાબર બે આંકડા કાપી લઈએ એટલે 0 પોઈન્ટ દશાંશ સ્વરૂપ. બોલતા જો બેટા. ત્રીજા નંબરમાં 10%. ચલો આ જાતે કરજો. ચોથા નંબરમાં 12%. ચલો 8%. ચલો આ ત્રણ કરો, 8% જાતે દશાંશ સ્વરૂપમાં ફેરવો. 15%. ઓકે, ચલો એ પણ કરી લેજો. છઠ્ઠો દાખલો 15%. મારે અહીંયા જગ્યા નથી એટલે હું અહીંયા ખાલી આમ ડિવાઈડ કરું, અલગ રાખું, બરોબર ને ભાઈ? 10%, 12%, 8% અને 15%. દશાંશ સંખ્યામાં રૂપાંતરણ. અહીંયા ધ્યાન આપજો, હે ને, કોઈ લખતા નહીં. સ્વાધ્યાય 7.1. પેલો તો ટકાવારી વાળું તો આવડી ગયું તમને, હે ને? હવે સ્વાધ્યાય 7.1માં દાખલા નંબર 5 કંઈક આવો છે, કુલ રાશિ શોધો કે જેના, એમ કંઈ છોડી દીધું. ઓકે, એમાં એક દાખલો ગણશો એટલે તમને અંદાજો આવી જશે શું કહેવા માંગે છે. તો એક દાખલો ગણીએ, આપણે નંબર જ આપીએ, એક નંબર. એમાં કંઈક એવું લખ્યું છે 5% બરાબર 600 થાય. 5% 5% બરાબર 600. એટલે શું કહેવા માંગે છે? કુલ રાશિ શોધો કે જેના 5% 600 થાય. ખબર પડી? કોઈક એવી કિંમત છે એના 5% લઈએ છે ને તો એ કેટલા થાય છે બેટા? 600. તો પેલા તો મને કોઈ જે એ કિંમત હશે એ 600 કરતા મોટી હશે કે 600 કરતા નાની, વિચારીને કહો કે એના 5% 600 થાય છે. કોઈ એક વસ્તુ છે એના 5% કાઢે છે ને, ખાલી કેટલા ટકા? 5%. તો એ કેટલા થાય છે? 600 થાય છે. મોટી હશે. જે ખરેખર આમ મંદિર આમ વિચારતો હશે ને કે આના 5% કાઢ્યા તો એ કેટલા થયા? 600. હે ને? જેમ કે હું તમને કહું 100માંથી તમે 80 માર્ક લાયા, કેટલામાંથી? તો ટકા કેટલા થયા? બોલતા રહો, બોલતા રહો, મજા આવશે. 100માંથી 80 માર્ક આવ્યા તો ટકા કેટલા કહેવાય? 80%. ઓકે, તો કોઈના 80%, કોઈના 80% 80 થયા, કોઈના 80% 80 થયા, તો કોના 80% 80 થયા? કઈ રાશિના 80% 80 થયા? 100ના. એટલે 80 કરતા તો 100 મોટા થયા ને. સમજાય શું કહેવા માંગુ છું? ઓકે, તો જે રાશિ આપણે શોધવાના ને એ કેવી હશે? 600 કરતા મોટી હશે. ઓકે, કેટલી મોટી? તો અહીંયા તમે જુઓ, જેમ કે હું અહીંયા લખી દઉં, ધારો કે ધારો કે હા, એક્સના 5% બરાબર 600. એક્સના 5% કેટલા થાય છે બેટા? 600. હવે એક્સ શોધવાના છે. ઓકે, તો અહીંયા ના કાઢી નાખું, ના શું કરું બેટા? કાઢી નાખું. તો શું કરવાનું? મેં તમને શીખવાડ્યું હતું ગુણ્યા, હે ને? તો એક્સ માટે એક્સ ગુણ્યા 5, ટકા કાઢવા હોય તો ભાગ્યા, ચલો આ પછી કરીએ. એક્સના 5% એટલે એક્સ ગુણ્યા 5% બરાબર 600. આટલે સુધી ફાઈવ કે ના ફાઈવ? હા કે ના? હા. હવે ટકા કાઢી નાખું તો એક્સ ગુણ્યા 5 ભાગ્યા ટકા કાઢું તો નીચે 100 બરાબર 600. ફાઈવ ના ફાઈવ? ઓકે, 100 ક્યાં છે? ભાગાકારમાં. આ બાજુ જશે તો આ સમીકરણ થઈ ગયું, રાઈટ? હા, હવે 100 આ બાજુ જાય તો શું થાય? ભાગાકાર હોય તો આ બાજુ જાય તો ગુણાકાર, ગુણાકાર હોય તો ભાગાકાર. ઓકે, આ ખબર છે ને? પેલા સમીકરણ વાળો પાઠ હતો, હે ને, એના પરથી. ઓકે, માટે ક્યાં લખવું? જોડે જવા દો. તો 100 ના બાદ લઈ જાઓ તો એક્સ બરાબર એક્સ, સોરી, એક્સ ગુણ્યા 5 બરાબર શું થઈ જશે બેટા? 600 ગુણ્યા 100. ઓકે, હવે 5 આ બાજુ આવશે તો અહીંયા એક્સના જોડે શામાં છે? ગુણાકારમાં. જમણી બાજુ જશે તો ક્યાં આવી જાય? ભાગાકાર. તો એક્સ બરાબર 600 ગુણ્યા 100 ભાગ્યા 5. ચલો ક્લિયર? હવે આ તો એકદમ સહેલું થઈ ગયું, મસ્ત એકદમ. 5 2 10 અને 5 20 100 થઈ ગયું. કે ત્યાં છેદ ઉડાડે ખબર પડી? શૂન્ય હોય તો જ આવું કરવાનું પાછું. હે ને? કોઈ આવું હોય એ સાહેબ આવું છે ભાગ્યા 5 તો કે 5 2 10 અને અહીંયા 5, શૂન્ય પાછળ હોય તો જ એવું કરવાનું બેટા, એટલે આવું આમાં ના થાય. ઓકે, શૂન્ય હોય તો. હા, તો 5 તો ઉડી ગયા, ઉપર શું વધ્યું ભાઈ? 600 ગુણ્યા 20. 600 ગુણ્યા 20, ગણિત શાસ્ત્રીઓ બોલો કઈ ના કરીશ? મસ્ત રીતે. શૂન્ય વાળો ભાગાકાર સહેલો, ગુણાકાર બી સહેલો. 6 2 12 અને કેટલી શૂન્ય? 1 2 ને 3, તો કેટલા આવી ગયા? 12,000. એટલે 12,000ના 5% 600 થાય. 12,000ના તમે 5% લેશો ને તો એકલા થઈ જશે 600. આપણે એક તાળો મેળવીને જોઈ લઈએ. તો અહીંયા હું જોઉં છું કે 12,000ના કેટલા ટકા કીધા? 5%. ઓકે, આ એક્સ્ટ્રા દાખલો થઈ ગયો. તો એ કઈ રીતના શું થાય? તો 12,000 ગુણ્યા 5 ભાગ્યા ટકા કાઢી નીચે કેટલા લખી દેવાના? 100. રેડી? રેડી? શું આવ્યું? 120 ગુણ્યા 5, 12 પંચુ બોલો ઘડિયા, 12 ગુણ્યા 5. એટલે હા, કોઈ નહીં આવડતો 12નો ઘડિયો. હા, વેરી ગુડ બેટા. 12 પંચુ 60 અને આ શૂન્ય કેટલા થઈ ગયા? એટલે 12,000ના 5% કેટલા થયા? 600. એટલે અહીંયા જુઓ તમે શું કહે છે તમને, 5 કઈ રાશિના 5% 600 થાય? તો 12,000ના 5% 600 થાય. 12,000ના આવી ગયા આમાં. રેડી? લખી નાખો.
બીજો દાખલો જોઈએ. 12% બરાબર રૂપિયા 1080 થાય. એટલે કેટલાક રૂપિયા છે એના 12% કેટલા થાય છે બેટા? 1080. મારી પાસે રૂપિયા છે, ખબર નહીં કેટલા રૂપિયા છે, પણ એના 12% આપું ને તો એ કેટલા થાય? 1080, એ ખબર છે. તો એના પછી મારા પાસે રૂપિયા કેટલા હશે એ શોધવા છે, એ ફાઇન્ડ આઉટ કરવું છે. તો કઈ રીતના કરીશ? તો અહીંયા સ્ટેપ કયું? હા, બોલો બોલો, મજા આવશે. ધારો કે એક્સના જે ખબર નહીં એના ગણિતમાં શું કહેવાય? ચલ કહેવાય. શું કહેવાય બેટા? ચલ. તો એક્સ આપણો ચલ થયો અને એની આપણી કિંમત મેળવી લઈશું એટલે એ ઉકેલી જશે એમ. તો એક્સના 12% બરાબર 1080 રૂપિયા લખવાની જરૂર નથી. ના કાઢીએ તો શું થઈ જશે? બોલો બોલો. એક્સ ગુણ્યા 12% બરાબર 1080. 12% ટકા કાઢી નાખું, ટકા નડે છે તો ભાગ્યા 100. તો એક્સ ગુણ્યા 12 ભાગ્યા 100 બરાબર 1080. ઓકે, 100ને કઈ બાજુ લઈ જાઉં? આ સાઈડ. તો ક્યાં જતા રહેશે? ભાગાકારમાં જ અહીંયા. તો આ બાજુ જશે તો ગુણ્યા. તો એક્સ ગુણ્યા 12 બરાબર 1080 ગુણ્યા 100. અહીંયા 12 એ ગુણાકારમાં છે એક્સના જોડે, તો આ બાજુ જશે તો ભાગાકાર. ઓકે, તો એક્સ બરાબર 1080 ગુણ્યા 100 ભાગ્યા 12. હવે આનું સાદુરૂપ આપવાનું છે. આનો જે જવાબ આવે આપણો ફાઇનલ જવાબ. ઓકે, અહીંયા જોઈએ ને તો જો મસ્ત રીતે 4ના ઘડિયામાં 12 આવશે. 4 3 12 અને 25 ચોક 100. 4 3 12 ને 4 25 100. હમણાં તો બોલ બોલ કરીએ છીએ ને, હમણાં 2 3 દાખલામાં જોયું આગળના. ઓકે, હવે જો 1080 છે ને તો એ 3ના ઘડિયામાં આવી જશે. મને કઈ રીતના ખબર પડી? તો 3ની ચાવી યાદ આવી? 3ની ચાવી, એમાં અંકોનો સરવાળો કરવાનો. એ અંકોનો સરવાળો 3ના ઘડિયામાં આવતો હોય એટલે કે 3 વડે ભાગી શકાય, તો આખી સંખ્યા 3 વડે ભાગી શકાય. તો મારી નજર પડી 1080 ઉપર, એટલે 8 ને 1 9, 9 થયા. 3ના ઘડિયામાં આવું જ 9, એટલે આવું જ. તો એમાં 3 વડે 1080 ભાગી શકાશે. તો કઈ રીતના ભાગી શકાશે? તો અહીંયા ભાગાકાર કરી દઉં. તમે ડાયરેક્ટ કરી શકતા હોય તો સૌથી સારું, ના કરી શકતા હોય તો રફ કામ કરીને અહીંયા કરી દેવાનું. ઓકે, તો 3 0 0 1 ઉપર 0 3 3 9. જોતા રહેજો ભાગાકાર. 10માંથી 9 જાય તો 1, ઉપર ઉતાર્યા 8, 3 6 18, 18માંથી 18 જાય તો 0, ઉપર ઉતારી 0, ભાગ ચલાવો 3 0 0. ઓકે, એટલે શું આવી ગયું બેટા? 360. ઓકે, અહીંયા આપણને મળે 360. તો 3 ગયા અને અહીંયા ભાગાકાર થયો 360. તો શું વધ્યું ભાઈ? કહો તો બેટા, એક્સ બરાબર કેટલા વધ્યા? તો 360 બોલતા રહો, ગુણ્યા 25. ગુણાકાર કરીને મને જવાબ કહી દેવાનો.